નમસ્કાર. વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ સાત, પાઠ છ, ભકિતયુગ, ધાર્મિક સમુદાયો અને વિચારકો. આગળના વિડીયોમાં આપણે ભક્તિ યુગમાં તેમની તેનો ઉદ્ભવ અને તેના વિકાસ વિશેની વાત કરી, જેમાં મુખ્ય સંતો અને તેમના વિચારધારાઓ, ત્યારબાદ શંકરાચાર્ય અને રામાનુજાચાર્ય, શીખ શીખ ધર્મના સ્થાપક ગુરુ નાનક ગુરુ નાનક, તુલસીદાસ, નરસિંહ મહેતા, મીરાબાઈ વિશેની વાત કરી ચૂક્યા છે. મહારાષ્ટ્રના ભક્તિ આંદોલન ઉત્તર ભારતની બરાબર સાથે ચાલતું હતું. પંઢરપુરનું વિઠોબા મંદિર તેનું મુખ્ય કેન્દ્ર છે કેન્દ્ર હતું. જ્ઞાનેશ્વર મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનના શ્રી ગણેશ કર્યા. ફક્ત પંદર વર્ષની વયે તેમણે ભગવદ્ ગીતા ઉપરની ટીકા જ્ઞાનેશ્વરી લખી હતી. નામ નામદેવ યુવાનીમાં અધર્મ માર્ગે હતા, પરંતુ સાચી વાત સમજાતા તેઓ ધર્મના માર્ગે વળ્યા હતા અને મહારાષ્ટ્રના મહાન સંત ગણાયા. એકનાથ પણ મહારાષ્ટ્રના મહાન સંત હતા. તેઓ ઊંચ નીચના અને નાતજાતના ભેદભાવોના વિરોધ કરતા હતા. તેઓ સૌને સમાન માનતા હતા. તુકારામ મહારાષ્ટ્રના સંત કવિ હતા. તેમના રચાયેલ અભંગો ખૂબ જ જાણીતા છે. સમર્થ સમર્થ ગુરુ રામ રામદાસ શિવાજીના ગુરુ હતા. એમણે આધ્યાત્મિક અને સાંસારિક જીવનને જોડવાનો પ્રયાસ કર્યો હતો. લોકોનો ઉપદેશ આપવા એમણે દાસબોધ નામના ગ્રંથની રચના કરી હતી. આપણે જોઈએ તો મધ્યકાલીન જે સંતો થઈ ગયા તેના સમયકાળ જે છે એ આપણને અહીંયા આપેલો છે, એટલે કે તેમના જન્મ અને મૃત્યુ સુધીની જે સાલ છે એ સાલ આપણને આપેલી છે, એટલે કે જન્મ અને તેની મૃત્યુની સાલ. તો જોઈએ તો ગુરુ નાનક, તુલસીદાસ, મીરાબાઈ, સુરદાસ, રૈદાસ, જ્ઞાનેશ્વર, રામદેવ, એકનાથ અને તુકારામ. ગુરુ નાનક જન્મ ઈસવીસન ચૌદસો ને ઓગણસિત્તેર અને તેમનું મૃત્યુ પંદરસો ને ઓગણચાલીસમાં. તુલસીદાસ જન્મ પંદરસો બત્રીસથી તેમનું મૃત્યુ સોળસો ત્રેવીસ. મીરાબાઈ જન્મ ચૌદસો અઠ્ઠાણુંમાં જોઈ અને મૃત્યુ પંદરસો ને છેતાલીસ. સુરદાસ જન્મ ઈસવીસન ચૌદસો ને ત્યાસીથી જોઈએ તો તેમનું મૃત્યુ ઈસવીસન પંદરસો ને ત્રેસઠ. રૈદાસ જન્મ ઈસવીસન ચૌદસો પચાસ, મૃત્યુ ઈસવીસન પંદરસો ને વીસ. જ્ઞાનેશ્વર જન્મ ઈસવીસન બારસો છોતેર, મૃત્યુ ઈસવીસન બારસો છન્નું. જ્ઞાનદેવ જન્મ બારસો સિત્તેર, મૃત્યુ ઈસવીસન તેરસો પચાસ. એકનાથ, જન્મ ઈસવીસન પંદરસો તેત્રીસ, મૃત્યુ ઈસવીસન પંદરસો નવ્વાણું. તુકારામ, જન્મ ઈસવીસન સોળસો આઠ, મૃત્યુ ઈસવીસન સોળસો પચાસ. મધ્યકાલીન સંતોનો સમયગાળો જે છે એ સમયગાળો આપણને અહીં આપેલો છે. સૂફી આંદોલન. મધ્યકાળમાં ભારતમાં થયેલા ધાર્મિક આંદોલનોમાં સૂફી ચળવળનો પણ સમાવેશ થાય છે. આ ધાર્મિક સામાજિક આંદોલનોને હિન્દુ મુસ્લિમ સમન્વયને જન્મ આપ્યો. આમ પણ પ્રાચીન કાળથી જ ભારત વિભિન્ન સંસ્કૃતિઓનું મિલન સ્થળ રહ્યું છે. સૂફી શબ્દ ઇસ્લામ ધાર્મિક વિચારો વિચારોને વ્યક્ત કરે છે. તેનો મુખ્ય મત ઈશ્વર અને મનુષ્ય વચ્ચેનો જે પ્રેમનો સંબંધ છે એ પ્રબંધ પ્રબંધ સંબંધ છે એ સંબંધ સ્થાપિત કરવાનો છે. ભારતમાં સૂફી મત ફેલાવનારા મુખ્ય ચાર પરંપરાઓ હતી: ચિશ્તી, સુહરાવર્દી, કાદરી અને નકશબંદી. સૂફી આંદોલનોમાં ચિશ્તી અને સુહા સહરાવર્દી પરંપરા ખૂબ લોકપ્રિય બની હતી. બગદાદના શિહાબુદ્દીન સુહરાવર્દીએ સુહરાવર્દી પરંપરા સ્થાપન સ્થાપના કરી હતી. અજમેરમાં મોઇનુદ્દીન ચિશ્તીએ ચિશ્તી પરંપરાની સ્થાપના કરી હતી, જે આજે પણ કોમી એકતાનું એક ઉત્તમ ઉદાહરણ જોવા મળે છે. તેમના મૃત્યુ બાદ તેઓ એક સૂફી સંત તરીકેની ખ્યાતિ પામ્યા હતા. મોઇનુદ્દીન ચિશ્તી સિવાય કુતુબ કુતબુદ્દીન બખ્તિયાર, બાબા ફરીદુદ્દીન ગંજ એ શકર, નિઝામુદ્દીન ઓલિયા, ખ્વાજા બકી બિલ્લાહ અને શેખ અહમદ સરહિંદી મુખ્ય હતા. દક્ષિણ ભારતમાં શેખ બરહાનુદ્દીન લોકપ્રિય ગરીબ લોકપ્રિય ચિશ્તી સંત હતા. ભક્તિ અને સૂફી આંદોલનોની જે અસર થઈ તે. ભક્તિ અને સૂફી આંદોલનોના સંત, આચાર્યો, વિચારકો, ચિશ્તીઓ, સંતો વગેરેના ઉપદેશથી સમાજમાં બહારના આડંબો, ઊંચ નીચના ભેદભાવ, વહેમો, અંધશ્રદ્ધા અને કુરિવાજો ઉપર અસર થઈ. ધર્મનો સાચો અર્થ સામાન્ય માણસ સમજી શકતો ન હતો તે હવે સમજવા લાગ્યો. ઈશ્વર સર્વે છે અને આપણો તેને આપણે તેને મેળવી શકીશું એવી શ્રદ્ધા લોકોમાં પસરાઈ. સાધુ સંતો અને ચિશ્તી સંતો પ્રયત્નોથી ધર્મ ધર્મ વચ્ચેના ભેદભાવો ઓછા થયા. કબીર જેવા સંતોના શિષ્યોના હિન્દુ મુસ્લિમનો સમાવેશ થયો હતો. આ આંદોલનોની અસર ઊંચ નીચના ભેદભાવો પર પડી હતી. આ સમયે અનેક સંતો નાતજાત ભૂલીને દરેકને પોતાના શિષ્યો બનાવતા. મીરાબાઈ, રૈદાસ, રસખાન વગેરે તેના ઉત્તમ ઉદાહરણો છે. ગ્વાલિયરના સૈયદ મુહમ્મદ છોસ વિઘ્નચરમાં એકાંત સ્થાન સ્થાનોમાં હિન્દુ સંતો સાથે વર્ષો રહ્યા હતા. મુસ્લિમ રહસ્યવાદી વિચારધારકોમાં સંખ્યાબંધ હિન્દુ રહસ્યવાદી ક્રિયાઓ અને પ્રાર્થનાઓ ઉમેરાઈ છે. સૂફીઓએ તો હિન્દુઓની કેટલીક ધાર્મિક ક્રિયાઓ, વિધિઓ અપનાવી હતી. ઉદાહરણ રૂપે સૂફીવાદ પંથમાં દાખલ થનાર થનારું શિરમુંડન, જનબીન એટલે કે ભિક્ષાપાત્ર રાખવું, મુલાકાતીઓને પાણી ધરવું, સંગીતના મુશાયરા યોજવા વગેરે. આમ ભક્તિ અને સૂફી આંદોલનોનો સમાજની કાયાપલટ કરી. હિન્દુ અને મુસ્લિમ સમાજને એક કરવાની વાત દરેક સંતે સમભાવ, સદાચાર, ભાઈચારાની વાત કરી. આમ પણ ભારત દેશ અનેક સંસ્કૃતિ અને અને ધર્મોનો આશ્રય સ્થાન રહ્યો છે, જેમાં મધ્યકાલીન સંતોએ પોતાના સરળ ઉપદેશોથી પ્રાણ પૂર્યા છે.